છે. મિત્રો, ઘણા સમયથી આપ જોઈ રહ્યા છો કે BLO ખૂબ પ્રેશરમાં કામ કરી રહ્યા છે. એસઆઈઆરની કામગીરી કરવી પડે, કદાચ એમાં ચાલો માની લઈએ કેન્દ્ર સરકારને કરવી હોય તો કરવી પડે, પણ એટલા જ મહિનાઓમાં કામ કરવાનું છે, એ એક જ મહિનામાં કામ કરવાનું જ્યારે પ્રેશર વધે ત્યારે સ્વાભાવિકપણે, અને એમાંય પાછી નોકરીમાંથી કાઢી નાખવાની ને ધરપકડ માટેની જે ભાજપે ચાલ કરી, એનાથી જે BLO તરીકે જે ફરજ બનાવે છે, બધા બજાવે છે જે કર્મચારીઓ, ખાસ કરીને શિક્ષકો, કે જેમના પરિવારના અને એમના પોતાના મતથી નરેન્દ્ર મોદી ચૂંટાયા અને એ જ નરેન્દ્ર મોદીના એસઆઈઆરના જે કેમ્પેનના કારણે એમનો આજે જીવ જઈ રહ્યો છે. આ ખૂબ જ દુઃખદ ઘટના છે. હું પહેલા જે પણ બીએલઓએ જીવ ગુમાવ્યો છે એસઆઈઆરની કામગીરીમાં એમને શ્રદ્ધાંજલિ પાઠવું છું. આમ આદમી પાર્ટીના લાખો કાર્યકર્તાઓ વતી હું એમને શ્રદ્ધાંજલિ પાઠવું છું. દરેક બીએલઓમાં રમેશભાઈ રતિલાલ પરમાર જે હાર્ટ એટેકથી એ પ્રિન્સિપાલ હતા ખેડામાં કપડવંજમાં, અને એમનો હાર્ટ એટેકથી ડેથ થયું છે. અરવિંદભાઈ વાઢેર જે ટીચર છે કોડીનાર ગીર સોમનાથમાં શિક્ષક, એમણે તો આપઘાત કરી લીધું, સુસાઇડ not લખીને આપઘાત કરી લીધું એ શિક્ષકે. વિચાર કરો એમના ઉપર કેટલું મોટું દબાણ હશે, કેટલી મોટી કામગીરીનો દબાણ હશે કે જેમણે પોતાનો જીવ ગુમાવી દીધો. એમણે કેટલાય બાળકોને ભણાવ્યા હશે, કેટલાને મોટા બનાવ્યા હશે અને કેટલાને મોટા બનાવવાના સપના સેવીને શિક્ષક બેઠો હશે. પણ નરેન્દ્રભાઈએ જ્યારે આ એસઆઈઆરનો જે જીદ કરી તો એ જ પરિવારના મતથી ચૂંટાયેલ ભાજપ અને નરેન્દ્રભાઈએ આ શિક્ષકો ઉપર એટલો કામનો પ્રેશર આપ્યું જેના કારણે આજે શિક્ષકે આપઘાત કરી લીધું. એમના આત્માને પણ ભગવાન શાંતિ અર્પે. કલ્પનાબેન પટેલ તાપી ડિસ્ટ્રિક્ટમાં પ્રિન્સિપલ હતા, એમના પરિવારનું માનવાનું છે કે એસઆઈઆરના કારણે એમને પણ એટેક આવી ગયું, કામગીરી કરીને આવ્યા હતા એમને. ઉષાબેન ઇન્દ્રસિંહ સોલંકી જે વડોદરામાં ક્લર્ક હતા, એ આસિસ્ટન્ટ BLO હતા, એને પણ હાર્ટ એટેકની જ વાત, હાર્ટ એટેકથી મૃત્યુ થયું, એસઆઈઆરના પ્રેશરની જ વાત છે. દિનકલ સિંગોડાવાલા જે સુરતમાં હતા, આસિસ્ટન્ટ ટીચર હતા, એમણે પણ એસઆઈઆરના પ્રેશરમાં એમનું પણ મોત થયું છે. દિનેશભાઈ રાવલ જે મહેસાણામાં શિક્ષક હતા, એમને પણ એસઆઈઆરના કારણે એમને પણ એમનું પણ મોત નીપજ્યું છે હાર્ટ એટેકના કારણે. તો આપ જોઈ રહ્યા છો મિત્રો, આ તો નોંધાયેલા છે.
તમામ BLO ઉપર ખૂબ પ્રેશર કરી રહ્યું છે ભાજપ, એક મહિનામાં કામગીરી પૂરી કરો, એક મહિનામાં કામગીરી પૂરી કરો. મેં કેટલાક ઓડિયો સાંભળ્યા, BLO જે નીચે કાર્યકર્તાઓને કોકને વિનંતી કરતા હોય છે કે તમારા હાથ પગે પડીએ, તમે ફરીથી તમે અમને આપી દો તમારા ફોર્મ ભરીને. સાહેબ, આપણી જનતા એટલી જાગૃત નથી, અને જનતા નથી જાગૃત ને એટલે જ ગુંડાઓ, લુખાઓ, બુટલેગરો તમે ચૂંટાઈને વયા જાઓ છો. માત્ર વીસ ટકા લોકો જાગૃત છે ભારતમાં પોલિટિકલી રીતે, બાકી બધા એસી ટકા તો બિચારા, એમાં ચાલીસ ટકા તો મતદાન જ નથી કરતા, બાકીના જે ચાલીસ ટકા છે એ બિચારા દોરવાઈને મતદાન કરે છે ને. એટલે જ તમે જુઓ, લુખાઓ, ભ્રષ્ટાચારીઓ, ગુંડાઓ, બળાત્કારીઓ, જેમને આઠ પાસ, આ બધા લોકો કબજો કરીને બેસી ગયા છે સત્તા, અને પછી સત્તાનો દુરુપયોગ બેફામ પણ કરી રહ્યા છે. તો એ જનતાને તમે એવું માનો છો કે પાંચે પાંચ કરોડ જનતા ફોર્મ ભરીને એક મહિનામાં તમને આપી દેશે? ન આપી શકે. અને એનો તમે ઉપરથી ચીફ સેક્રેટરી છે એ ભાઈ શ્રી નરેન્દ્ર મોદીજી અને આના ભાજપના કહેવાથી તળિયા સુધી જે દબાણ કરે, તો છેલ્લે BLO ઉપર દબાણ આવે છે. બુથ લેવલ જો ઓફિસર હોય, જે મોટા ભાગે શિક્ષક અને નાનો કર્મચારી હોય, અને એને એવો ટાર્ગેટ આપવામાં આવે છે કે તમે આ કામ પૂરું કરો નહીં તો તમને તમારી સામે એફઆઈઆર થશે, તમને નોકરીમાંથી કાઢી નાખવામાં આવશે. સાહેબ, એક ખાલી પટ્ટાવાળાની કે એક પોલીસ કોન્સ્ટેબલની નોકરી લેવા, તલાટીની લેવા માટે પચીસ પચીસ લાખ ફોર્મ ભરાય છે બેરોજગારીમાં. તો આ બીએલઓને જ્યારે એમ કહેવામાં આવે કે નોકરી તમારી છીનવી લેશું, તો એમના ઉપર ઉપર આભને નીચે ધરતી હોય છે ને, એટલે આપઘાત કરવું પડે, એટલે એમણે પત્નીને લેટરો લખીને આપઘાત કરવું પડે છે. પણ મિત્રો, અમે બધી જનતાને કહેવા માંગીએ છીએ કે આમ આદમી પાર્ટી તો સામાન્ય પાર્ટી છે, અમે સાવ સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ, બીજું કાંઈ કરી નથી શકતા, પણ તમારા દુઃખમાં અમે સહભાગી બની શકીએ છીએ, તમે જે લડત ચલાવો છો એમાં અમે સહભાગી બની શકીએ એમ છીએ. બીજું, આ તો નરેન્દ્ર મોદીજીએ નિર્ણય લીધેલો છે, કેન્દ્ર સરકારે નિર્ણય લીધો છે, અમારી પાસે એવી કોઈ સત્તા નથી કે અમે આને અટકાવી શકીએ. માની લો કે અહીંયા આપણી સરકાર હોત રાજ્યની, તો કદાચ આપણે એને સમય પણ વધારી દે અને તમારે સહુલિયતવાળું કરી દે, પણ એ પણ નથી અમારી પાસે. તો અમે નક્કી કર્યું છે, માનનીય અરવિંદ કેજરીવાલજીને અમારી પ્રદેશના નેતૃત્વએ મિટિંગ કરી વાયા વિડીયો કોલિંગ, અને અમે નક્કી કર્યું છે કે BLO જે પ્રેશરમાં કામ કરી રહ્યા છે અને આમ આદમી પાર્ટી છે એ એના કામમાં મદદરૂપ થશે. કારણ કે સ્વાભાવિક છે કે અમે કામગીરી અમે અમે શું અમે અમારી પાસે કંઈ પાવર જ નથી કે અમે ઓર્ડર કરી શકીએ, કારણ કે બધી પ્રજા જે BLO જે આપઘાત કરે છે એમના પરિવારે પણ નરેન્દ્ર મોદીને જોઈને ભાજપને મત આપી દીધા, એવા લોકોને ચૂંટી દીધા જેને જેના રાવણ જેવા હૃદયો છે, આત્માઓ રાવણ જેવી છે, જેને પ્રજાની પીડાની કોઈ પડી નથી, કર્મચારીઓની પીડાની કોઈ પડી નથી. ત્યારે તમામ બીએલઓને કહેવા માંગુ છું કે તમારે ચિંતા કરવાની જરૂર નથી, તમે કોઈ એવું પગલું ન ભરો, આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા તમારી સાથે છે. અમે આ એક નંબર જાહેર કરીએ છીએ, જે નંબર ઉપર BLO હેલ્પલાઇન નંબર છે. આ નંબર ઉપર તમે જેટલું પણ કામનું પ્રેશર હોય તમે આ નંબર ડાયલ કરજો. અમારી સેન્ટ્રલી ટીમ તમને અહીંથી તમને અમારા વ્યક્તિઓ એલોટ કરી દેશું અમે, અને તમારા કામમાં અમે મદદ કરી શકીશું. મિત્રો, અમે આમ આદમી છીએ, સામાન્ય જનતા છીએ, અમે કોઈ મુખ્યમંત્રીના દીકરા નથી અને એટલા માટે જ અમે તમારી પીડા સમજીએ છીએ. અમને તમારી આંસુ અમને ખબર છે, પણ કોઈ એવું આપઘાતનું પગલું ન ભરતા, કોઈ એવા પ્રેશરમાં ન આવતા. તમને જેટલું પણ પ્રેશર લાગે, હું BLO તમામને કહું છું કે હજારોની સંખ્યામાં અમે એક ટીમ બનાવી છે. અમે વીસ હજાર બીએલએ ટુ ની ટીમ બનાવી છે જે તમારા સાથે આવશે, તમને મદદ કરશે, તમારા જે પણ કામો હશે એ તમને એ ફોર્મ ભરીને પણ કરાવડાવી દેશે. પણ તમે કોઈ આવું પગલું ન ભરતા, કારણ કે તમારા ઉપર તમારું પરિવાર નભી રહ્યું છે, તમારા ઉપર તમારા દીકરા દીકરીઓ નભી રહ્યા છે, તમારા ઉપર તમારી એક બુઢી માં હશે, બાપ હશે, પત્ની હશે, એ નભી રહ્યા છે. અને રાવણ જેવી ભાજપ ક્યારે માનવાની નથી. એને તો ચૂંટણી લડવી, ચૂંટણી જીતવી, પૈસાથી ચૂંટણી જીતવી અને ઉદ્યોગપતિઓના રૂપિયાથી ચૂંટણી જીતી અને આખું Gujarat વહેંચી નાખવા બેઠી છે મિત્રો. પણ અમે સામાન્ય લોકો લડવા આવ્યા છીએ અને એ લડતમાં ક્યાંય પણ ખામી રહી જાય તો અમારું પણ ધ્યાન દોરજો. અને એટલા માટે નક્કી કર્યું છે કે BLO એ આવું કોઈ પ્રેશર લેવાની જરૂર નથી. અમારા કાર્યકર્તાઓ વીસ હજાર કાર્યકર્તાઓનું લિસ્ટ બનાવ્યું છે. જે જિલ્લા તાલુકામાં તમે કહેશો, જે બૂથમાં કહેશો, અમારો માણસ ત્યાં આવી અને તમને મદદ કરશે. આટલું અમે કરી શકીએ છીએ. અને દરેક BLO સરકારી કર્મચારીઓના જે લોકો જ્ઞાન સહાયકોની ભરતી કરીને જે જે પેપર ફોડ્યો છે, જ્ઞાન સહાયકોની ભરતી નથી, વિદ્યા સહાયકોની ભરતી નથી કરતા, જ્ઞાન સહાયકના નામે ચડાવે છે, આ બધા પરિવારોને મારે હાથ જોડીને વિનંતી કરવી છે. જે ખેડૂતોને લાઠીચાર્જ કરી છે, બધાને હાથ જોડીને વિનંતી કરવી છે કે મહેરબાની કરીને હવે ભાજપને મત ન આપતા તમે, નહીં તો તમારા પરિવારનો જીવ ભાજપ લઈ લેશે. અમે બીજું નહીં કરી શકીએ કાંઈ. અત્યારે પણ અમે માત્ર મદદ જ કરી શકીએ છીએ. જો આમ આદમી પાર્ટીની સરકાર હોત તો એક પણ BLO નો જીવ ન જાત, એક પણ BLO ઉપર પ્રેશર ન આવત. અમે કામની વહેંચણી આવી રીતે કરી દેત, સમય વધારી દેત. પણ મિત્રો, તમે નથી સાથ આપ્યો ને તમે ભૂલ એક કરી ગયા જે નરેન્દ્ર મોદીજીના નામ ઉપર કર્યું. પણ નરેન્દ્ર મોદીજી પણ અત્યારે તમારી મારી સામે જોતા નથી, એનું આ પરિણામ છે. એટલે મહેરબાની કરીને અહીંયા ડાગલા જેવા જે મંત્રી મુખ્યમંત્રીઓ આપી દીધા છે, પપેટ જેને કાંઈ ખબર પડતી નથી, માત્ર આઈએસ કે આઈપીએસ અધિકારી કે એના મામું રમી જાય છે, એવા લોકોના હાથમાં રાજ્ય છે, એટલે તમારે મરવું પડે છે. હું બધાને વિનંતી કરું છું, ખેડૂતોને જે લાઠીચાર્જ પડી છે, પશુપાલકો ઉપર લાઠી વરસાવી છે, ગોળીઓ વરસાવી છે. હાથ જોડીને વિનંતી કરું છું, ભૂલથી પણ ભાજપને આગી આગામી તાલુકા જિલ્લાની ચૂંટણીઓમાં મત ન આપતા, નહીં તો તમારા અને મારા સંતાનનો જીવ લેશે, આપણી દીકરીઓના સરઘસો કાઢશે, આપણા દીકરાઓને ડ્રગ્સના રવાડે ચડાવી દેશે, ઠેર ઠેર દારૂના અડ્ડા લઈ અને તમારો અને મારો દીકરો દારૂ પીતો થઈ જાય, નોકરી ન માંગે, શિક્ષિત ન બને, એ માટેનું આખું ભાજપે ષડયંત્ર કર્યું છે. મિત્રો, ડ્રગ્સની દુકાનો ખોલી દીધી છે ભાજપે, ડ્રગ્સની ફેક્ટરીઓ ખોલી દીધી છે. આવતીકાલની મને ચિંતા છે કે તમારા અને મારા સંતાનો ડ્રગ્સ પી અને રાત્રે પડ્યા હશે ને એક બાપ રડતો હશે ને પછી આપણે જોઈ નહીં શકીએ. એટલે મહેરબાની કરીને ભાજપને મત ન આપતા, અને ભાજપને મત આપશો તો આ તમારા દીકરાને ડ્રગ્સના રવાડે ચડાવશે, નોકરી નહીં આપે, લાઠીચાર્જ કરશે, દીકરીના સરઘસ કાઢશે અને જંગલ રાજમાં ફેરવી નાખશે, એવી મને ભીતિ છે. એટલા માટે હું આપને વિનંતી કરું છું. આપને કોઈ કઈ સવાલ?
ઈસુદાનભાઈ, હમણાં છવ્વીસ નવેમ્બરે સોલંકીના જન્મદિવસની ઉજવણી હતી, એના પર નિવેદન આપ્યું છે કે આમ આદમી પાર્ટી કોણ છે? કોંગ્રેસે ભાજપને હરાવવો હશે તો આમ આદમી પાર્ટીને કોંગ્રેસમાં વિલય કરવો જ કરી દેવો પડશે, કારણ કે તમામ જે કાર્યકરો આપના હોદ્દેદારો છે મોટા ભાગના કોંગ્રેસમાંથી આપમાં ગયેલા છે. તેમનું આ નિવેદન.
કોંગ્રેસ ભૂતકાળ થઈ ગઈ ચૂકી છે, કોંગ્રેસનું સૂર્ય ડૂબી ચૂક્યું છે, ભાજપનું મધ્યાહનથી અસ્ત તરફ સૂર્ય જઈ રહ્યું છે અને આમ આદમી પાર્ટી ઉગતો સૂરજ છે. એટલે મહેરબાની કરી અને આમ આદમી પાર્ટીને જેટલા લોકોએ અમે જેના ઉપર ભરોસો મૂક્યો તો દેશ બચાવવા, અમે ગઠબંધન કર્યું હતું બે હજાર ચોવીસની ચૂંટણીમાં દેશ હિત માટે, એ જ કોંગ્રેસ ભાજપના કહેવાથી એ જ કોંગ્રેસે વિસાવદરમાં ઉમેદવાર ઊભો રાખી અમારા તમામ કાર્યકર્તાઓ સાથે વિશ્વાસઘાત કર્યું છે, અમારા સૈનિકો સાથે વિશ્વાસઘાત કર્યું છે, અમારે જે જનતાની ઉમ્મીદ છે ભાજપને હરાવવાની એની સાથે વિશ્વાસઘાત કર્યું છે. કોંગ્રેસ સાથે અમારે ક્યારેય જવાનું થતું નથી. કોંગ્રેસના તમામ સારા નેતાઓને કહું છું વહેલી તકે વંડી ઠેકી જજો, નહીં તો જેટલા જેટલા લોકો ડૂબી ગયા છે આવતીકાલે તમે પણ ડૂબી જશો. કોંગ્રેસનો સૂરજ ડૂબી ચૂક્યું છે, કોંગ્રેસ Gujarat માં ઝીરો થઈ ચૂકી છે, કોંગ્રેસ પાસે કશું જ હવે રહ્યું નથી. માત્ર ને માત્ર કોંગ્રેસના નેતા પાસે મોટી મોટી કંપનીઓમાં ધંધા રહ્યા છે અને એમની પાસે હજારો કરોડની સંપત્તિ રહી હશે, બાકી કોંગ્રેસ પાસે કશું રહ્યું નથી. પ્રજાનો સાથ કોંગ્રેસને છે નહીં. અને પ્રજાને પણ હું તમામ જ્ઞાતિ જાતિ ધર્મના નાગરિકોને કહેવા માંગુ છું કે ભાજપને હરાવી શકે, ભાજપને દોડતી કરી શકે, ભાજપને દબાવીને હે ખેડૂત આંદોલન થાય, અમારે જેલમાં જવું પડે અમારા નેતાઓને, પણ દસ હજાર કરોડ રૂપિયા નાખવા પડે તો એ તાકાત છે. એ તાકાત આમ આદમીની છે, આમ આદમી પાર્ટીના સૈનિકની છે. અને અમારે કોઈ ધંધા કરવા નથી, અમારે કોઈ સંપત્તિ ભેગી કરવી નથી. અમે ઈ સરદારના ને ગાંધીજીના Gujarat માં નભીએ છીએ કે જે સરદાર મૃત્યુ પામ્યા ત્યારે બસો ને એકોતેર રૂપિયાની સંપત્તિ હતી. અમને ભગવાને ખૂબ આપ્યું છે, પણ હરામનો અમારે ખાવું નથી. અને આ કોંગ્રેસિયાઓએ હરામનું ખાઈ ખાઈને ભાજપને ત્રીસ વર્ષ સુધી રાજ કરવા દીધું છે. હવે ક્યારેય કોંગ્રેસ સાથે ગઠબંધનનો અમે વિચાર નહીં કરીએ. એટલે મહેરબાની કોંગ્રેસના સારા નેતાઓ જે રોકાઈ ચૂક્યા છે આ નિવેદનોથી, એમણે કહું છું કે વહેલી તકે આવી અને આમ આદમીમાં આવી અને આમ આદમીમાં આમ આ જનતા સાથે મળી અને ચૂંટણી લડો, ચૂંટણી લડાવો અને ભાજપને હરાવો. જેને કોંગ્રેસવાળા સારા કાર્યકર્તાઓ એને હરાવ્યો હોય ભાજપને, તો આવી જાય આમ આદમી પાર્ટીમાં. બાકી કોંગ્રેસનું અસ્તિત્વ અહીંયા ઝીરો થઈ ચૂક્યું છે.
ઈસુદાનભાઈ, તમે કીધું.
હત્યા થાય છે. એટલે હું જનતાને કહું છું કે જો આ રાવણ પાસે સત્તા રહેશે તો તમારા સંતાનોને પણ નહીં રહેવા દે, તમારા માતા પિતાએ પણ આપઘાત કરવો પડશે, એવી પરિસ્થિતિ લાવી દેશે. એટલા માટે મેં કીધું છે કે હવે આપણે આવી કોઈ ભૂલ કરવી નથી કે વિશ્વાસ કરી. જનતાએ મત આપ્યો છે, ભૂલ નથી કરી. જનતાએ ભાજપ ઉપર છેલ્લી વખત વિશ્વાસ કર્યો છે, એ વિશ્વાસ ભાજપે તોડ્યો છે. જંગલ રાજ Gujarat ને બનાવી દીધું છે, બિહાર જેવી હાલત Gujarat માં કરી દીધી છે. ઈ ભાજપને ઉપર હવે વિશ્વાસ કરવાની ભૂલ આપણે કરવાની થતી નથી. અને એટલે હું કહું છું મહેરબાની કરીને કોઈ મતદાન ન કરતા એ ભાજપ.